સામાન્ય ઈજા પહોંચી હતી અને છરી વડે સાહેબને ડાબી બાજુની પાસણીના ભાગે બે થી ત્રણ જેટલા ઘા મારી મૃત્યુ નિપજાવવા માટે ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી અને ફરિયાદીને તથા સાહિદને જાનથી મારી નાખવાની ધમકી આપી પોલીસ મહાનિરિક્ષક સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ નાઓએ આ ગુના આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોલીસ સબ ઇન્સ્પેક્ટર માર્ગદર્શન પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા રાજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજાનાઓ આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની તપાસમાં હતા તે દરમિયાન બાતમી હકીકત આધારે આરોપી સત્યરાજસિંહ ઉમેદસિંહ વાઘેલા તથા જુવાનસિંહ બંને સંઘ સોઢા તેઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી ગુના કામે ઉપયોગમાં લીધેલ થાર ગાડી સાથે પકડી પાડી હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આમ બંને આરોપીની અટક કરવામાં આવી છે તેઓની પાસેથી મહિન્દ્રાની થાર ગાડી ત્રણ મોબાઈલ ફોન અને પંચાણું હજાર રોકડ રૂપિયા કબજે કરવામાં આવ્યા છે આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા